હેલો દોસ્તો, मैं हूं आपका દોસ્ત જેક્સ. દોસ્તો, આપણે આજનો વિડીયો છે વજન કઈ રીતે ઘટાડવું અને બોડીમાં, શરીરમાં એનર્જી કઈ રીતે વધારવી. ઘણા લોકોનો પ્રશ્ન હતો, ઘણી બધી કોમેન્ટો આવી હતી દોસ્તો. તો આજે હું તમને બતાવીશ કે શરીરમાં એનર્જી અને વજન ઘટાડવા માટેની એક્સરસાઇઝ. તો ચાર એક્સરસાઇઝ બતાવીશ. એ ચારે એક્સરસાઇઝની અંદર આ બંને વસ્તુ કવર થઈ જશે દોસ્તો. એકદમ લાઇટ એક્સરસાઇઝ હશે. આ એક્સરસાઇઝ તમે ડેઇલી રૂટીનમાં કરશો. જો તમે ઓફિસ વર્ક કરતા હોય, હોમવર્ક કરતા હોય યા પછી હાર્ડવર્ક કરતા હોય, કોઈ પણ વસ્તુ, તો આખો દિવસ તમારા શરીરની અંદર એનર્જી રહેશે હંડ્રેડ પર્સન્ટ. દોસ્તો, એક વસ્તુનું ધ્યાન રાખો કે વજન ઘટાડવા માટે ઘણા લોકોને મેં જોયા છે અને ઘણા લોકોના પ્રશ્ન પણ આવ્યા છે કે તે લોકો સાવ જમવાનું જ બંધ કરી દે છે, જે વસ્તુ ના કરવી જોઈએ. તેનાથી સાઈડ ઇફેક્ટ છે, તમારી બોડી એકદમ લૂઝ થઈ જશે અને સાથે સાથે તમારે ફેસ યા બોડીનો કોઈ પણ ચહેરા, ચામડી લટકી જશે. દોસ્તો, આ વસ્તુ ના કરવી જોઈએ. ફૂલ જમો અને ફૂલ ડેઇલી એક્સરસાઇઝ કરો, પણ ખાવાનું સારું હોવું જોઈએ. બહારનું જંક ફૂડ છે તેને બંધ કરો. જે વડાપાવ, સેન્ડવિચ, દાબેલી, એક્સ વાય ઝેડ કોઈ પણ વસ્તુ લિમિટેડ ખાવી જોઈએ, મહિનામાં એકવાર. જો તમે વીકમાં ખાશો તો એ તમને સાઈડ ઇફેક્ટ જરૂર કરશે દોસ્તો. ડેઈલી સવારમાં એક્સરસાઇઝ સ્ટાર્ટ થાય તે પહેલાં અડધો ગ્લાસ પાણી અને એમાં આખું લીંબુ નીચોવવાનું રહેશે, બીજી કોઈ વસ્તુ નાખવાની નથી. મિક્સ કરીને આખું લીંબુ ડેઈલી સવારમાં પી જવાનું. પછી આપણે આપણી એક્સરસાઇઝ શરૂ કરીશું દોસ્તો, જેથી તમારા શરીરની અંદર એનર્જી આવી જશે. અને પછી આખો દિવસની અંદર જો તમે એક્સરસાઇઝ નથી કરતા તો તમારે લીંબુ પાણી જરૂર પીવું જોઈએ દોસ્તો. એનાથી પૂરા દિવસમાં તમારી એનર્જી રહેશે બોડીમાં. તો દોસ્તો, ખાસ ધ્યાન રાખો આ વાતનો, કારણ કે શરીર હંમેશા એક્સરસાઇઝથી ઘટાડવું જોઈએ, ના કે ખાવાનું બંધ કરીને. તેનાથી બીજી બીમારી પણ થઈ શકે છે. મેં ઘણા એવા લોકોને પણ જોયા છે કે જેમણે ખાધા વગર શરીર ઉતારવાની ટ્રાયમાં પોતે ત્યાંથી ઊભા પણ નથી થઈ શકતા નાની એજની અંદર, અને બોટલ ચડાવવી પડે છે. દોસ્તો, આ વસ્તુ ના થવી જોઈએ. ફૂલ્લી એક્સરસાઇઝ કરો અને તમારા બોડીને ફિટ રાખો દોસ્તો.
તો અહીંયા હું તમને બતાવું ચાર એક્સરસાઇઝ. Let's go. દોસ્તો, એક્સરસાઇઝ સ્ટાર્ટ કરતા પહેલા એક વસ્તુનું ખાસ ધ્યાન રાખો કે હું તમને જે એક્સરસાઇઝ ચાર બતાવવા જઈ રહ્યો છું તે એક્સરસાઇઝ બે વાર કરવાની છે. થાય તો તમે ત્રણ વાર પણ એકને એક એક્સરસાઇઝ કરી શકો છો, પણ એક્સરસાઇઝ એક એક્સરસાઇઝનો ટાઈમ છે વન વન મિનિટનો. એક એક મિનિટ તમારે એક્સરસાઇઝ કરવાની છે. આખી એક્સરસાઇઝ ચાર કમ્પ્લીટ થઈ ગયા પછી ફરીવાર પાછી આ જ એક્સરસાઇઝ કરવાની છે. એટલા બે સેટ થશે દોસ્તો, તો તમને તમારા શરીરની અંદર બેનિફિટ ધીરે ધીરે દેખાશે. તો તમે ડેલી રૂટીનમાં કરશો દોસ્તો તો હંડ્રેડ પર્સન્ટ તમારું વેઇટ લોસ પણ થશે અને બોડીમાં એનર્જી પણ આવશે. વિશ્વાસ રાખો મારા પર. તો દોસ્તો, આપણે સ્ટાર્ટ કરીએ એક્સરસાઇઝ. Let's go. Hello દોસ્તો, આપણે એક્સરસાઇઝ સ્ટાર્ટ કરીશું. મારો અવાજ થોડો કટ થશે પવનના હિસાબે, સવારનો ટાઈમ છે ઠંડીનો. તો દોસ્તો, એક્સરસાઇઝ સ્ટાર્ટ કરીશું. ફર્સ્ટ એક્સરસાઇઝ છે વન મિનિટ મારી સાથે કન્ટિન્યુ સ્ટાર્ટ કરી દો. ચલો શરૂ કરીએ. One two three start. One two three four six seven eight nine ten. One two three four five six seven eight nine ten. One two three four five six seven eight nine ten. One two three four five six seven eight nine ten. One two three four five six seven eight nine ten. દોસ્તો, તમારી રીતે વન મિનિટ સેટ કરી લેજો. નેક્સ્ટ એક્સરસાઇઝ છે દોસ્તો, થોડી વાર તમે પાંચ સેકન્ડ યા દસ સેકન્ડનો રેસ્ટ લઈ શકો છો આરામથી. આપણે કોઈ ઉતાવળ નથી, શાંતિથી એક્સરસાઇઝ કરવાની છે, રિલેક્સ. નેક્સ્ટ એક્સરસાઇઝ દોસ્તો, one minute. One two three four five six seven eight nine ten. One two three four five six seven eight nine ten. One two three Six, seven, eight, nine, ten, one, two, three, four, five, six, seven, eight, nine, ten, one, two, three, four, five, six, seven, eight, nine, ten, one, two, three, six, seven, eight, nine, ten. દોસ્તો, રેસ્ટ પાંચ સેકન્ડ યા દસ સેકન્ડનો રેસ્ટ. રેડી? ત્રીજી એક્સરસાઇઝ તમે રેસ્ટ લઈને આરામથી કરી શકો છો, વન મિનિટ. ત્રીજી એક્સરસાઇઝ, let's go. તમે તમારા ઘરની દિવાલ, કોઈ પણ દિવાલ પર યા આમ હાથ રાખીને યા પછી અહીંયા કોઈ પણ પાળી પર હોય, તમે અહીંયા પણ હાથ રાખીને કરી શકો છો. તમારે ખાલી રનિંગ કરવાની છે. Let's go. દોસ્તો, વિડીયો લાંબો થઈ જાય એટલા માટે મેં શોર્ટ કરી છે, બાકી તમારે એક એક મિનિટ કન્ટિન્યુ કરવાની છે દોસ્તો. લાસ્ટ એક્સરસાઇઝ છે, વન મિનિટ. વન. દોસ્તો, આ એક્સરસાઇઝ તમારે વન મિનિટ કરવાની છે દોસ્તો. મેં શોર્ટમાં બતાવી છે તમને. જો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને શેર જરૂર કરો, સાથે સાથે બેલ આઇકોનને જરૂર દબાવો, જેથી કોઈ પણ નવો વિડીયો પોસ્ટ કરું તો તમારા સુધી માહિતી પહોંચી જાય. જય હિન્દ, જય ભારત.